તો એમ તો એવું કહેવાય, આકાશ તત્વ એટલે ખાલી જગ્યા, એનો ઉપવાસ પણ સાથે પણ સરખાવી શકાય. તો અઠવાડિયામાં એક વખત શરીરની અંદર અવકાશ રાખો, ખુલ્લું રાખો. તો એના માટે શું કરવાનું? અઠવાડિયામાં એકવાર ઉપવાસ કરવાનો. અને એકવાર શક્ય ન હોય તો 15 દિવસે એક વખત એકાદશી, જે આપણા ઋષિ મુનિઓએ જે આપણને કીધું છે કે એકાદશીનો ઉપવાસ કરો અને તે દિવસે ફળાહાર કરો. આપણે ફળાહાર કરવાનું છે, ફરાળ નથી કરવાનું. આપણે શું કર્યું છે? ફળાહારનું ફરાળ કરી નાખ્યું. અને ફરાળમાં તો કેવું બધું સરસ સરસ જાત જાતનું, હે ને, સિંગોડાની લોટનો શીરો અને રાજગરાની પૂરી ને સૂકી ભાજી ને બહુ લાંબુ લિસ્ટ. એ બધું નથી કરવાનું, ફળાહાર કરવાનું છે. ખાલી ફળો, તાજા ફળો, તાજા શાકભાજી, જ્યુસ, નાળિયેર પાણી, આ બધા ઉપર આખો દિવસ તમારે રહેવાનું છે. આ બધામાં લોટ્સ ઓફ ફાઈબર છે, રેસા તત્વો છે. તો એ શું કરશે કે જે તમે ખાવ છો રોજે અને એમાંથી પૂરેપૂરું હજમ નહીં થતા શરીરમાં જે મળ જમા થાય છે, વિષ એકત્રિત થાય છે અને આંતરડામાં જે બધો ભરાવો થાય છે અને એના લીધે જ મોટા ભાગના રોગો થાય છે. જેનું પેટ સાફ તેના બધા રોગ માફ, અને જેનું પેટ સાફ નથી અને આ બધી ગંદકી પેટમાં જમા થાય છે, આંતરડામાં મળ રૂપે આ બધું જમા થાય છે, પછી એ આંતરડામાંથી ઓક્સિજન માટે જે તે અંગોમાં આ બધો કચરો પહોંચે છે અને જ્યાં જ્યાં આ કચરો જમા થાય ત્યાં ત્યાં તમને રોગ થાય છે. ફેફસામાં જમા થાય એટલે આપણને કફ, ખાંસી, શરદી, હે ને, ન્યુમોનિયા, આ બધા રોગો જે થાય છે, કેમ કે ત્યાં કફ શું છે તો ત્યાં એ મળનો ભરાવો થયો છે. તમને ઘૂંટણમાં જમા થાય છે તો ઘૂંટણના સાંધાના રોગો થાય છે. સંધિવા આપણે કહીએ તો એ આ બધો જમા થયેલો કચરો છે, મળ દ્રવ્યો છે, જે શરીરમાંથી યોગ્ય રીતે નિષ્કર્ષણ એનું નથી થયું, નિકાલ નથી થયો, તો એના લીધે આ બધા રોગો થાય છે. તો એના માટે શું કરવાનું છે? તો આ એક દિવસ ફળાહાર કરવાનો છે, કાચી વસ્તુ ખાવાની છે, ફળ, સલાડ, ફ્રૂટ, જ્યુસ, જે બધું તમને ભાવતું હોય તે બધું. અત્યારે તો કેટલું ઉનાળાની સરસ મજાની સિઝન, કેટલું ફાઇન તરબૂચ, ટેટી, કેરી, આખો દિવસ તમે એના પર રહી શકો. તો આ બધું લેવાનું છે અને એટલે પેલો જમા થયેલો જે કચરો છે એ આ ફાઈબર વાટે બધો બહાર નીકળી જશે, પેટ સાફ થઈ જશે, પાચનની ક્રિયા સરસ રીતે થતી જશે અને એમ ધીમે ધીમે બધા રોગો દૂર થતા જશે અને તમે સરસ સ્વસ્થ જીવન જીવી શકશો. તો એવી રીતના આ પેટ માટે આકાશ તત્વ આપણે કીધું, ફળાહાર કરવાનું. આ મૂન મેડિટેશન શું છે? તો તમે જ્યારે ફાર્મ પર જાઓ છો તો ત્યાં મોસ્ટલી બધા